કોલકાતા દુષ્કર્મના કિસ્સાએ બધાને ચોંકાવી દીધા છે. એકત્રીસ વર્ષની ટ્રેઇની ડોક્ટર સાથેની આ બર્બરતા બાદ દરેકનું લોહી ઉકળી ઉઠ્યું છે અને દરેક વ્યક્તિ ન્યાયની માંગ કરી રહ્યા છે. ત્યારે હવે પ્રીતિ ઝિંટાએ પણ સોશિયલ મીડિયા પર આ ભયાનક દુષ્કર્મ અને હત્યા પર રોષ વ્યક્ત કર્યો છે. અભિનેત્રીએ આ દુઃખદ ઘટના પર એક પોસ્ટ લખી, જે થોડી જ મિનિટોમાં ખૂબ viral થઈ રહી છે. આ પોસ્ટમાં અભિનેત્રીએ લખ્યું, આપણે વિશ્વની પાંચમી સૌથી મોટી અર્થવ્યવસ્થા છીએ. આ ચૂંટણીમાં સ્ત્રી અને પુરુષ બંને મતદારોએ છાસઠ ટકા મતદાન કર્યું હતું. ત્યારે આગામી ચૂંટણીમાં સ્ત્રી મતદારો પુરુષ મતદારોને પાછળ છોડી દે તેવી અપેક્ષા છે. ત્યારે હવે સમય આવી ગયો છે કે સરકારે મહિલાઓની સુરક્ષાને પોતાની પ્રાથમિકતામાં રાખવી પડશે. દુષ્કર્મ કરનાર વ્યક્તિ પોતાનો ચહેરો છુપાવે છે તે હૃદયદ્રાવક રીતે ઘૃણાસ્પદ છે, પણ જે ભોગવે છે તેનો ચહેરો બધે જ પ્રગટ થાય છે. ન્યાય ક્યારેય જલ્દી મળતો નથી. આ ઈજાઓ ગંભીર છે અને લોકોને ક્યારેય જવાબદાર ગણવામાં આવતા ન હોવાનું અભિનેત્રીએ જણાવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.